ટુકવાડામાં પાણી પીવાના બહાને ઘરના ઓટલા પર આવી વૃદ્ધાના ગળામાંથી ચેન આંચકી સ્નેચર ફરાર. પારડી તાલુકાના ટુકવાડા ગામે નિશાળ ફળિયા ખાતે જલારામ મંદિર પાસે રહેતા જસીબેન રતિલાલભાઈ પટેલ, ઉંમર વર્ષ એકોતેર, ગત તારીખ ત્રીસ આઠ બે હજાર ચોવીસના રોજ સાંજે ફળિયામાં આવેલી દુકાને સામાન અને શાકભાજી લેવા ગયા હતા અને જે લઈ તેઓ છ એક વાગ્યાની આસપાસ ઘરે આવી ઘરનો ગેટ ખોલતા હતા ત્યારે સ્પ્લેન્ડર બાઇક પર સવાર એક ઈસમ આવ્યો હતો અને તેણે "બા, ઊભી રે, મારે નાના પોંઢા જવાનું છે, આ રસ્તો કયો છે?" પૂછ્યું હતું. જે સામે જસીબેને નાના પોંઢા જવાનો રસ્તો બતાવ્યો હતો. જે બાદ જસીબેન ગેટ ખોલી ઘરમાં જતા રહ્યા હતા ત્યારે તેમના પાછળ બાઇક પર આવેલો ઈસમ બાઇક પરથી ઉતરી તેમના ઘરના ઓટલા સુધી આવી ફરી "મને તરસ લાગી છે, મારે પાણી પીવું છે" કહી માંગ્યું હતું. જેથી જસીબેને પાણી આપ્યું હતું અને જસીબેન આ દરમિયાન કશું સમજે તે પહેલા આ અજાણ્યા ઈસમે તેમના ગળામાંથી સોનાની દોઢ તોલાની અંદાજે રૂપિયા પચાસ હજારની ચેન આંચકી બાઇક પર ફરાર થઈ ગયો હતો. જે બાદ ગભરાઈ ગયેલા જસીબેને આ બાબતે આજુબાજુના વાળાને જાણ કરી પારડી પોલીસને જાણ કરતા પારડી પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને આજુબાજુના સીસીટીવી કેમેરા ચેક કરી સ્નેચરને ઝડપી પાડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. જો કે એક સીસીટીવીમાં ભાગતો સ્નેચર કેદ થયો છે.